યાત્રાનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. આમાંથી ઘણા પરિવારો એવા હશે કે જે નાથદ્વારા દર્શન કરવા ગયેલા હશે, કે આપણે હવેલીમાં દર્શન કરવા જાય, તમે નાથદ્વારા દર્શન કરવા જાઓ, કોઈ પણ સિઝનમાં જાઓ, વધીને 5 દર્શનના તમને ઝાંખી થાય. પણ અહીંયા આ મંચ પરથી આપણે મંગળાથી લઈ અને શયન સુધીની જે 8 સમાના દર્શનની ઝાંખીનો આજે લાભો મળવાનો છે. શ્રીનાથજી બાવા કોણ છે, ઠાકોરજી કોણ છે, રાધે રાણી સરકાર કોણ છે, શ્યામ સુંદર શ્રી એમને મહારાણી કોણ છે. અષ્ટસમાની આ સત્સંગ યાત્રાની અંદર ગોકુળ, મથુરા, વૃંદાવન, બરસાના, નંદગાંવ અને 84 કોષની જે યાત્રા છે તેની ઝાંખી આપણે અહીંયાથી કરવાની છે. ત્યારે ઉપસ્થિત સર્વે મોંઘેરા મહેમાનોનું, વૈષ્ણવજનોનું, ભક્તજનોનું સ્વાગત અને અભિવાદન સાથે આપ સૌને અમારા જય શ્રી કૃષ્ણ. પ્રવાસમાં જ્યારે ન બોલો ને તો મારા ઠાકોરજી નારાજ થઈ જાય. જય શ્રી કૃષ્ણનો મતલબ શું છે? કૃષ્ણનું નામ લ્યો ને ત્યારે તમારો જય જયકાર થાય, એટલે કે જય. અને શ્રી એટલે કે કૃષ્ણનું નામ તમે જ્યારે લ્યો ને ત્યારે શ્રી એટલે કે લક્ષ્મીનું તમારા ઘરમાં આગમન થાય. જય શ્રી કૃષ્ણનું અવડું મોટું મહત્વ છે. એટલે ફરી એક વખત આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. બસ આમ પડકાર આપતા રહેજો એટલે મને એમ લાગે કે તમે બધા જાગો છો. અષ્ટાયામ દર્શનની સત્સંગ યાત્રાની અંદર કામણગારા કસુંબલ કંઠના માણીગર જયંત ગજ્જર અને મા સરસ્વતી જેમના કંઠમાં સાક્ષાત વાસ કર્યો હોય એવા સુચિત્રા મહેતા અને તેમના કોરસ વૃંદના સથવારે ચાલો શુભારંભ કરીએ આજની આ સત્સંગ યાત્રાનો. સુંદર મજાની આ સત્સંગ યાત્રાની અંદર પ્રકાશ કાપડી એન્ડ જયંત ગજ્જર પ્રસ્તુત શ્રીનાથજી બાવાના અષ્ટાયામ દર્શનની સત્સંગ યાત્રાની અંદર આપ સૌનું સ્વાગત અને અભિવાદન. અને આ સત્સંગ યાત્રાની અંદર કામણગારા કસુંબલ કંઠના માણીગર જયંત ગજ્જર અને મા સરસ્વતીએ જેમના કંઠમાં સાક્ષાત વાસ કર્યો હોય તેવા સુચિત્રા મહેતા અને તેમના કોરસ વૃંદના સથવારે ચાલો શુભારંભ કરીએ આજની આ સત્સંગ યાત્રાનો.
સ્વીયાનાં તાન્નિજાચાર્ય પ્રણમામિ મુહુર્મુહુઃ.
યદનુગ્રહતો જંતુઃ સર્વે દુઃખોધિગો ભવે, તમહં સર્વદા વંદે શ્રીમદ્વલ્લભનંદનમ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનં શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમામિ હૃદયે લીલાક્ષીરાબ્ધિશાયિનમ લક્ષ્મી સહસ્રલીલાભિ સેવ્યમાનં કલાનિધિં ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડભિર્વિરાજતે યોસો પંચધારદયે મમ, પંચધારદયે મમ.
જો આમાં એક સમજી લેજો, આ પેલું એમને એમ રાખવાનું, બીજું આ એક, પછી આ બે, પછી આ ત્રણ છે ને એની પછી લેશું, પેલા આ લેવાનું, 3 ને 4, આ આગળ પાછળ કરવાનું.
Krishna Krishna Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, ઓ હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે. Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, ઓ હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે. Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, ઓ હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ Krishna Hare Hare, Krishna Krishna Hare Hare, Krishna Krishna Hare Hare, Krishna Krishna Hare Hare.
બસ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. જે જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને વિનાશના હેતુ છે, જે ત્રણ પ્રકારના તાપોનો નાશ કરવાવાળા છે, તેવા સચ્ચિદાનંદ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણને અમે વંદન કરીએ છીએ. શ્રી ગોવર્ધન ધરમ વંદે ગોપાલમ ગોપરૂપિણમ ગોકુલોત્સવ મિશાનમ ગોવિંદમ ગોપિકા પ્રિયમ. જે ગોપીઓ, ગોવાળો અને ગાયોના પ્રિય છે, જે માતા યશોદાજી અને દેવકીજી અને વસુદેવ અને નંદરાયજીના પ્રિય છે, જે સર્વે વૈષ્ણવજનોના પ્રિય છે, એવા શ્રી કૃષ્ણના ચરણ કમળમાં અમે વંદન કરીએ છીએ. ખૂબ સુંદર મજાનો પવિત્ર અને પાવન દિવસ. પરિવારને આંગણે મેં પહેલા પણ કહ્યું કે લગ્નોત્સવ ઉજવાઈ રહ્યો હોય ત્યારે મોટા ભાગે રાસ ગરબાના કાર્યક્રમ રાખતા હોય કે ડીજે ગરબાના કાર્યક્રમ રાખતા હોય, પણ એક એવું ભગવતી પરિવાર કે એવું નક્કી કરવામાં આવ્યું કે દાંપત્ય જીવનની અંદર અમારો દીકરો જ્યારે ડગ માંડવા જઈ રહ્યો છે ત્યારે શા માટે આપણે આવી બધી કોઈ ક્રિયા કરી, એના કરતા ઠાકોરજીના અષ્ટાયામ દર્શનની સત્સંગ યાત્રા રાખી અને જેટલા મોંઘેરા મહેમાનો ઉપસ્થિત થયા છે સૌને આ સત્સંગ યાત્રાનો લાભ અપાવીએ. એટલે આજે સુંદર મજાની સત્સંગ યાત્રામાં આપ સર્વે લોકો ઉપસ્થિત છો. પરિવાર તરફથી આપ સૌને મારા જાજા કરીએ છીએ ત્યારે કોઈ પણ હવેલીમાં જઈએ, નાથદ્વારા જે લોકો ગયા હશે તે લોકોને ખબર હોય પહેલા દર્શન ક્યાં આવે?
યાત્રાનો શુભારંભ કરીને.
મંગળા, બરોબર છે. મંગલમુખી સદા સુખી. એમ કહેવાય છે કે દરેકે દરેક દર્શન છે સાહેબ, એનું કંઈક ને કંઈક મહત્વ બતાડેલું છે. અને મંગળાદાના દર્શન માટે એમ કહેવાય છે કે મંગળાના દર્શન કરવાથી સદાય સુખી થવાય. શક્ય છે? મંગળાના દર્શન કરી લેવાથી સુખી થઈ જવાય? તો બધા દર્શન કરીને ઘરે આવીને પાછા સૂઈ જાય. પણ આની પાછળ ઠાકોરજીએ બહુ સરસ મજાનો તર્ક બતાડ્યો છે. નિશિલભાઈ, તમે નાથદ્વારા દર્શન કરવા જાઓ તો તમને ખબર હશે કે મંગળાના દર્શન સવારે 5 વાગે ખુલે, હવે સવારના મંગળાના દર્શન તમારે કરવા હોય તો સાહેબ પહેલા તો 4:30 વાગ્યામાં ઉઠવું પડે, એટલે કે પહેલી વાત તમને વહેલા ઉઠવાની આદત પડે. બીજું, તમે સવારે સ્નાનાદિ કાર્ય પૂર્ણ કરીને સર્વપ્રથમ તમે ઠાકોરજીના દર્શન કરો. સૌથી પહેલા ભગવાનના દર્શન થાય ને એટલે તમારો આખો દિવસ સારો જાય. સવારના પોરમાં મંગળાના દર્શન કરી ઘરે આવી કલેવો લઈ, કલેવો એટલે શું ખબર છે? નાસ્તો. આપણે દેશી ભાષામાં નાસ્તો કહેવાય, નાસ્તો કરીને અને ઉગતા સૂર્યની સાક્ષીએ તમે તમારું કોઈ પણ કાર્યનો શુભારંભ કરો ને એટલે એમ કહેવાય છે કે એ કાર્ય હંમેશા સંપન્ન થાય અને સફળ થાય. આ તર્ક ઠાકોરજીએ બતાડેલો છે. એટલે સર્વપ્રથમ મંગળાની ઝાંખી આપણે કરીશું. મંગલા કે દર્શન હો રહે હૈ.
ખોલ્યા ખોલ્યા દર્શન દ્વાર,
શ્રીનાથજીનો જય જયકાર,
ખોલ્યા ખોલ્યા દર્શન દ્વાર,
શ્રીનાથજીનો જય જયકાર,
ઝાંખી એની કરવા આ,
શ્રીનાથજીનો જય જયકાર,
ઝાંખી એની કરવા આ,
શ્રીનાથજીનો જય જયકાર,
હરખે હૈયું અપરંપાર,
શ્રીનાથજીનો જય જયકાર,
હરખે હૈયું અપરંપાર,
શ્રીનાથજીનો જય જયકાર,
અરે ખોલ્યા ખોલ્યા દર્શન દ્વાર,
શ્રીનાથજીનો જય જયકાર,
અરે ખોલ્યા ખોલ્યા દર્શન દ્વાર,
શ્રીનાથજીનો જય જયકાર.
કરતા રે તુજ ભક્તિ આજ,
શ્રીનાથજીનો જય જયકાર,
કરતા રે તુજ ભક્તિ આજ,
શ્રીનાથજીનો જય જયકાર,
અરે પાપ તાપ સર્વે જાય,
શ્રીનાથજીનો જય જયકાર,
પાપ તાપ સર્વે જાય,
શ્રીનાથજીનો જય જયકાર.
અરે ખુલ્યા ખુલ્યા દર્શન
શ્રીનાથજીનો જય જયકાર.
અરે ખુલ્યા ખુલ્યા દર્શન દ્વાર.
શ્રીનાથજીનો જય જયકાર.
અરે વૈષ્ણવોની ભીડ અપાર,
શ્રીનાથજીનો જય જયકાર.
વૈષ્ણવોની ભીડ અપાર.
શ્રીનાથજીનો જય જયકાર.
અરે વૈષ્ણવ હૈયે હરખ નમાય,
શ્રીનાથજીનો જય જયકાર.
અરે વૈષ્ણવ હૈયે હરખ નમાય.
શ્રીનાથજીનો જય જયકાર.
અરે દોડી દોડી વૈષ્ણવ જાય,
શ્રીનાથજીનો જય જયકાર.
અરે દોડી દોડી વૈષ્ણવ જાય.
શ્રીનાથજીનો જય જયકાર.
અરે ખુલ્યા ખુલ્યા દર્શન દ્વાર,
શ્રીનાથજીનો જય જયકાર.
અરે ખુલ્યા ખુલ્યા દર્શન દ્વાર.
શ્રીનાથજીનો જય જયકાર.
અરે ઝાંખી એની કરવા આજ,
શ્રીનાથજીનો જય જયકાર.
ઝાંખી એની કરવા આજ.
શ્રીનાથજીનો જય જયકાર.
અરે હરખે હૈયું અપરંપાર,
શ્રીનાથજીનો જય જયકાર.
હરખે હૈયું અપરંપાર.
શ્રીનાથજીનો જય જયકાર.
અરે ખુલ્યા ખુલ્યા દર્શન દ્વાર,
શ્રીનાથજીનો જય જયકાર.
ખુલ્યા ખુલ્યા દર્શન દ્વાર,
શ્રીનાથજીનો જય જયકાર.
ખુલ્યા ખુલ્યા દર્શન દ્વાર.
શ્રીનાથજીનો જય જયકાર.
અરે ખુલ્યા ખુલ્યા દર્શન દ્વાર.
શ્રીનાથજીનો જય જયકાર.
એટલે ઠાકોરજીના દર્શનના દ્વાર ખુલે એટલે વૈષ્ણવો છે દોડી દોડીને ઠાકોરજીના દર્શન અર્થે ઉપસ્થિત થાય. કારણ કે મંગળાના દર્શનનું મેં આપને મહત્વ કીધું ને કે મંગળાના દર્શન કરવાથી સદાય સુખી થવાય છે. અને એવા મંગળાના દર્શનની આપણે ઝાંખી કરી રહ્યા છે, ત્યારે ચાલો મંગળાની આપણે આરતી કરીએ.